કામદારોના કામના કલાકોમાં ચાર કલાકનો વધારો સરકાર દ્વારા કરવામાં આવતા આ કાયદાનો વિરોધ કરવા ભારતીય મજદૂર સંઘ દ્વારા હોળી કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો સરકારી કામદારોના કામના કલાકો આઠની જગ્યાએ બાર કલાકના કરી દીધા છે જે કામદારોની સલામતી અને ક્ષમતાને અનુરૂપ નથી તેમજ ભારતીય મજદૂર દ્વારા ઉપગ્રહ અને વિરોધ નોંધાવવામાં આવ્યો છે ભારતીય મજદૂર સંઘ દ્વારા હોડી કરવામાં આવી હતી આ કાર્યક્રમ દરેક જિલ્લાઓમાં કરવામાં આવ્યો હતો સરકારને પણ સ્પષ્ટ કહેવું છે કે આ કાયદો પરત ખેંચવામાં આવે અને આ કાયદાની જે કોઈ જોગવાઈઓ કામદારોની વિરોધમાં છે તેની ઉપર કામદારોના પ્રતિનિધિ માલિકોના પ્રતિનિધિ અને સરકારના પ્રતિનિધિ બેસીને ચર્ચા વિચારણા કરી તેનો ઉકેલ ન આવે ત્યાં સુધી તેનું અમલીકરણ ન કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે જો આગામી સમયમાં નિરાકરણ નહીં આવે તો ધારાસભ્યોને આવેદનપત્ર આપવા સહિત વિવિધ કાર્યક્રમો યોજી વિરોધ વ્યક્ત કરવામાં આવશે આ અંગે વધુ માહિતી ગુજરાત પ્રદેશ ભારતીય મજદૂર સંઘના અધ્યક્ષ જિગ્નેશભાઈ મજબૂતદારી આપી હતી એ ભારતીય મજદુર સંઘ દ્વારા જે સરકારે હમણાં ટૂંકા ભૂતકાળમાં ફેક્ટરી એક્ટ નાઇન્ટીન ફોર્ટી એટમાં કામના કલાકો માટેનો જે ફેરફાર કરેલો છે એ ફેરફારનો અમે ભારતીય સંઘ તરીકે સ્પષ્ટ વિરોધ કરીએ છીએ કારણ કે એમના એમાં આઠ કામના કામદારોના કામના કલાકો આઠના બાર કરી દીધા છે જે કામદારોની સલામતી અને એમની કામ કરવાની ક્ષમતાને અનુરૂપ નથી એવું અમારું સ્પષ્ટ માનવું છે એટલે અમે આ કાળો કાયદો છે એ કાયદાની અમે આજે હોળી કરવાનો કાર્યક્રમ કરેલો છે આ કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં આજે દરેક જિલ્લાના સ્તરે થવાનો છે ભારતીય મધુર સંઘ દ્વારા અને અમારું સરકારને બહુ સ્પષ્ટ કહેવું છે કે આ કાયદો તમે પાછો ખેંચો અને આ કાયદાની જે કોઈ જોગવાઈઓ કામદારોની વિરુદ્ધમાં છે એની સા ઉપર કામદારોના પ્રતિનિધિ માલિકોના પ્રતિનિધિને સરકારના પ્રતિનિધિ બેસી અને ચર્ચા વિચારણા કરી અને એનો ઉકેલ ન આવે ત્યાં સુધી એનું અમલીકરણ સ્થગિત કરવાની અમારી સ્પષ્ટ માગણી છે અને એના બાબતે અમે વિરોધ પ્રદર્શનના ભાગરૂપે અમે અહીંયા ભેગા થયા છીએ અને આ બિલ આ કાયદાની હોળી કરી છે આપ જોઈ રહ્યા છો અહીંયા જે કોઈ કામદારો આવ્યા છે એ જુદા જુદા ઉદ્યોગોમાંથી આવેલા છે જે કામદારો એવા છે કે એ બધાને આ જે ફેરફાર છે એ લાગુ પડે એવો છે અને એમની નોકરી કરવાની સ્થિતિમાં બહુ જ તકલીફ અને બહુ અસલામતી ઊભી થાય એવી બી છે એટલે બધા વિરોધ કરવા માટે જોડાયેલા છે આગળ અમારી રણનીતિ તૈયાર છે આજે અમારે આ કાર્યક્રમ છે એના પછી અમે એકવીસથી સત્યા બાવીસથી સત્યાવીસ તારીખ સુધી ગુજરાતના તમામ ધારાસભ્યો અને જે સંસદ સભ્યો છે એમને અમે આવેદનપત્ર આપવાના છીએ કે તમે સરકારને કહો કે આ કાયદો એ લોકો પાછો ખેંચે અને એનું અમલીકરણ સ્થગિત કરે એ પછી અમે દરેકે દરેક જગ્યા ઉપર કલેક્ટરશ્રીને જિલ્લામાં આવેદનપત્ર આપવાના છીએ અને ઓગણત્રીસ તારીખ પછી અમે અમારા જે પાંચ વિભાગો છે અને અમદાવાદ ખાતે મોટી પ્રેસ કોન્ફરન્સ કરી અને લોકોને જાણકારી માટેનો અમે કાર્યક્રમ કરશું